મિત્રો, અત્યારે આપણી સાથે જોડાયા છે ભીખાલાલ સાહિતા. સાહેબ, ગીરગંગાનું જે કાર્ય છે એને તમે ખૂબ નજીકથી જોયું છે અને વીરવીરુ અમૃત સરોવર એક મહત્વનો ડેમ રાજકોટ માટે પણ કહી શકાય. તો જ્યારે ડેમ બન્યો, ચેક ડેમ, એની પહેલાંની શું પરિસ્થિતિ હતી?
પહેલાં અહીંયા પરિસ્થિતિ અમારી બહુ ખરાબ હતી. અમારે ઓક્ટોબર નવેમ્બરમાં પાણીના ટેન્કર ચાલુ થઈ જતા. અમારી સોસાયટીમાં 1164 ફ્લેટ રોડ એટલે આશરે 5000 લોકો ટેન્કરના પાણી ઉપર આધારિત હતા. બોરવેલ વોટર, નળ કનેક્શન આજની તારીખે નલ સે જલ આવ્યા નથી હજી પણ. જો આ તળાવ ન હોત તો અમારી હાલત ઓવર ખરાબ થઈ ગઈ હોત, વધારે ખરાબ થઈ ગઈ હોત. અને અત્યારે જ્યારે અમારે 1200થી 1500 ફૂટે પાણી આવતું, અત્યારે આજે ગીરગંગા ટ્રસ્ટ દ્વારા જે અમને ટેકનિકલ સહયોગ કરવામાં આવ્યો, તળાવ જે બનાવી આપવામાં આવ્યું છે, એના હિસાબે અમારે અત્યારે 20-25 ફૂટે પાણી આવી ગયા છે, તળ ઊંચા આવી ગયા છે. અબોલ જીવને પણ ખૂબ લાભ થયો છે, ખેડૂતોને પણ લાભ થયો છે. ખૂબ જ સારું કાર્ય કરવામાં આવેલ છે અમારે.
સાહેબ, અત્યારે જે ભારતની પાણીની પરિસ્થિતિ સમજો છો કે નજીકના સમયમાં જ્યારે દિલ્હી અને બેંગ્લોરમાં પાણીની કટોકટી જાહેર થઈ હતી ત્યારે વૃક્ષોને પાણી પીવડાવવા ઉપર 5,000નો દંડ કરવામાં આવ્યો હતો. આ સમયમાં ગીરગંગા એક ખૂબ જ ઝળહળતું ઉદાહરણ થઈ શકે એમ છે. એના વિશે તમારું શું મંતવ્ય છે?
ગીરગંગાનું આ કાર્ય ખૂબ જ દિલીપભાઈના જે પ્રમુખ છે એનું ખૂબ જ પ્રશંસનીય છે. તેઓને હું સવારના 4 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી દોડતા જોઉં છું. એના માટે ખૂબ જ સમર્પિત છે અને એનો એક જીવન મંત્ર છે કે ભાઈ જળ એ જીવન છે અને એના માટે જે કંઈ કરવું પડે એ પોતે કરતા હોય છે. અમે બહુ નજીકથી જોયા છે, અમે બહુ સાથે રહ્યા છીએ અને આ કાર્યને ખૂબ ભગવાન આગળ ધપાવે. અને મેં પણ એમની સાથે એક સંકલ્પ કર્યો છે કે મારા જન્મદિવસે દર વર્ષે હું મારી હયાતી દરમિયાન હું 5000 રૂપિયાનો આર્થિક સહયોગ કરીશ કે જેથી આ લોકોને કામ આવે, એના સહયોગમાં કામ કરવામાં ખૂબ જ ઉપયોગી બને. અને દરેકને હું નમ્ર અપીલ કરું છું કે આપનાથી આપના જન્મદિવસે જે કંઈ થઈ શકે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી સહયોગ કરશો, 1000, 2000, 5000 આપણે જે વાપરતા હોય જન્મદિવસમાં અને 5-10% પણ જો અમે આપીશું તો એક ભગીરથ કાર્ય થશે, બહુ મોટું કામ થશે અને ઉમદા કામ થશે.
અત્યાર સુધી જે જનરલ પબ્લિકનું માનવું એવું છે કે આ ચેક ડેમ બનાવવા અને ડેમ બનાવવા, પાણીનું રોકાણ કરવું એ બધું સરકારનું કામ છે, પણ એક ભારતીય નાગરિક તરીકે આપણી શું નૈતિક ફરજ હોવી જોઈએ કે પાણીનું દાન કહેવામાં આવે છે એ સૌથી મહત્વનું અને મોટું દાન ગણવામાં આવે છે, એના વિશે તમારું શું મંતવ્ય છે?
ચોક્કસપણે સરકાર તો એની રીતે કાર્યો કરતી જ હોય છે, પણ આપણી પણ ફરજ બને છે. આપણે મંદિરો બનાવ્યા છીએ, મસ્જિદો બનાવ્યા છે, ઘણો બનાવતા હોય છે, તો સાથે આજે જળ પાયાનું છે. તમારો 5 કરોડનો ફ્લેટ હશે, પાણી નહીં હોય તો શું કરીશું આપણે? એટલે એના માટે આપણે લોકભાગીદારીથી જે કંઈ આપણાથી તન મન ને ધનથી સહયોગ આપી શકાય એ દરેકને હું આ તબક્કે બે હાથ જોડીને નમ્ર અપીલ કરું છું કે જેટલો બની શકે એટલો સહયોગ કરશો, જેનાથી આપણી આવનારી પેઢીને ખૂબ જ ઉપયોગી બનશે અને આપણને પણ યાદ કરશે.
સાહેબ, કહેવામાં આવે છે, કોઈ પણ સારું કાર્ય થતું એમાં ઈશ્વર હંમેશા આપણી સાથે હોય જ છે. તો એ જ ધોરણને આગળ વધારતા ગીરગંગા દ્વારા આગામી સમયમાં જલકથાનું આયોજન કરવામાં આવ્યું છે અને મને લાગે છે ત્યાં સુધી જલ ઉપર કથા કદાચ પહેલી વાર થઈ રહી છે. એના વિશે તમારું શું મંતવ્ય છે?
હવે જળકથા જે થઈ રહી છે ખૂબ જ સારી વાત છે. અમે પણ આનો પ્રયોગ કરી ચૂક્યા છીએ. અહીંયા આપણે જે વીર અમૃત સરોવર બનાવ્યું ત્યારે અમે પહેલી વહેલી નીરકથા કરેલી છે. એમાં ખૂબ અમને સારો સહયોગ મળ્યો. અમને ત્યારે 8થી 10 લાખનો ફાળો મળ્યો અને જે કથાકાર હતા જગતાપભાઈ, જે સંસ્કૃતના પ્રોફેસર હતા, અને એને અમને એટલો વિનામૂલ્યે કથા, ઇવન આરતીના પૈસા પણ એને નથી લીધા અને 8થી 10 લાખ રૂપિયાનો અમારો ફાળો થયો, જે અમે તળાવમાં અર્પણ કરી દીધો હતો, સમર્પણ કર્યું હતું. એટલે આ બહુ જરૂરી છે અને આ કથામાં હું દરેક લોકોને અપીલ કરું છું, તમે આવજો અને તન મન ધનથી સહયોગ કરજો અને બને એટલા વધુ લોકો આવજો અને આનો ખૂબ પ્રચાર પ્રસાર થાય અને ખૂબ જ એમ કે આગળ વધે એવી પરમ કૃપાળુ પ્રાર્થના છે.
યસ, ખૂબ જ આભાર સાહેબ, તમે ખૂબ જ સંક્ષિપ્તમાં અને સારી માહિતી આપી. ખૂબ ખૂબ આભાર.